જ્યારે દેશની આઝાદી, આપણે તો પુસ્તકોમાં વાંચ્યું છે કે સુભાષચંદ્ર બોઝ હોય, ભગતસિંહ હોય, જવાહરલાલ નહેરુ હોય, સરદાર પટેલ, ગાંધીજી આઝાદીની લડાઈ લડતા હતા, ત્યારે ટાટા હોય કે બિરલા હોય, ઉદ્યોગપતિઓ કે સ્વતંત્ર સેનાનીઓને દેશમાં અંગ્રેજોને ભગાડવા માટે તમામ ઉદ્યોગપતિઓ ફાળો આપીને એ આઝાદીની લડાઈ લડતા હતા. અને એ આઝાદી પછી જ્યારે લોકશાહીની લડાઈ આવી અને બનાસકાંઠાની આન બાન શાનની લડાઈ લડવાની હતી, ત્યારે આપ જુઓ છો દસ રૂપિયા, અગિયાર રૂપિયા, એકાવન રૂપિયા વડાજી કોઈ પાંચસો આલે, હજાર આલે, પણ સ્વયંભૂ આખો જિલ્લો નોટ ને વોટ બે આપે છે. એ પ્રથમ વખત આ લોકશાહીની ચૂંટણી જોઈ છે કે લોકો સ્વયંભૂ બનાસકાંઠાના લોકો લડી રહ્યા છે. ત્યારે આપ સૌના ભરોસે, આપ સૌનો ઉમળકો પ્રેમ કે જ્યાં લોકો ચૂંટણી હોય ત્યારે એમ થાય ઈશ્વરભાઈ ગાડો ગાડી લેશું નેતાઓની અને ડીઝલ આપણે ગામો ગામ પ્રચાર કરશું, પણ અત્યારે તમામ કોંગ્રેસના આગેવાનો, ભાજપના આગેવાનો તમામ જે મદદ કરી રહ્યા એ તમામ પોતાના ખર્ચે લોકો એ ટાઈમે ઉદ્યોગપતિઓ પૈસા આપતા હતા ગણેશભાઈ, અને આ ટાઈમે ગરીબ મધ્યમ વર્ગ પૈસા આપી અને બનાસની બેન ગેનીબેનને જીતાડવા નીકળ્યા છે. ત્યારે આપ સૌને દોઢગામ છે, ત્યારે આપને કહું છું કે આ ધરતી તો કેપી સાહેબ મિની ગાંધીનગર છે. સૌ પહેલા ઓગણીસો અડસઠમાં જગતાબા ધારાસભ્ય થયા હતા અને અત્યારે પણ રાજકારણનું મિની હબ કહેવાય દોઢગામ. એટલે દોઢગામના તમામ સમાજોને, ખાસ તો ગણેશભાઈ ચૌધરી સમાજને વિનંતી કરું છું કે આપ સૌ સર્વ સમાજોની ચૂંટણી છે. આ ચૂંટણી કોઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે નહીં, કોઈ ચૌધરી કે ઠાકોર વચ્ચે નહીં, ઈતર કે ચૌધરી વચ્ચે નહીં. આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. તમે પણ હાનમાં બધા સમજી જાજો કે આ બધા એમ કે છે ને ગલબા કાકા, ગલબા કાકા, ગલબા કાકાને બનાસ ડેરી શરૂ કરવાની પ્રેરણા આલનાર માનસિંહ ચૌધરી હતા. એ માનસિંહ ચૌધરીના દીકરા વિપુલ ચૌધરીની રાજકીય કેરિયર ખતમ કરનાર, ડેરીમાંથી હટાવીને જેલમાં નાખનાર કોણ હતા એ પણ આપ સૌ જાણો છો. ઉત્તર ગુજરાતમાં ચૌધરી સમાજનું નેતૃત્વ ખતમ કરનાર કરવાનું કામ કોણ કરે? પરબતભાઈ જેવા સજ્જન માણા, હેમાબા હોય, પરબતભાઈ હોય, માવજીભાઈ હોય, જગતાબા, ઘણા બધા ધારાસભ્ય આ વિસ્તારમાં ત્યાં દોલત પરમાર પણ આવ્યા હતા, પણ ચૂંટણીમાં વોટ આપ્યા એની જે, ના આપ્યા એની જે, પણ ક્યારે બદલાની ભાવના નથી. કોઈ બીજા સમાજના રાજકીય આગેવાનોને કદ પ્રમાણે વેતરીને ક્યારે અસ્તિત્વ એમનું ન મીટવા મિટાવી દે આવા પ્રયાસો ક્યારે કોઈ ન કર્યા. પરંતુ આ તમે જુઓ છો ભાજપની ગણેશભાઈ, પરબતભાઈ હરમેશ્વર હોય, બીજા તમામ આગેવાનો હોય, હવે નહીં ખુલ્યો, તમામ આગેવાનો હોય, મારા અંગિત મિત્ર છે એટલે આવી જાય નામ લખા. આપ સૌ સમજો, માત્ર ચૌધરી સમાજના આગેવાનો ઉત્તર ગુજરાતમાં કોઈ ના હોય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે આપ સૌને સર્વ સમાજને વિનંતી કરું છું કે આ ચૂંટણી એક આઝાદી માટેની ચૂંટણી છે. આ તમે સૌ એરંડાનું વાવેતર વણાજી વધારે થાય છે. એરંડામાં વાવાઝોડું આવ્યું, નુકસાન થયું, સર્કલોને સર્વે કરવા મેલ્યા, સર્વે કરીને ગયા, આજ દી સુધી ખેડૂતોને કોઈ આલ્યું નહીં. ખાલી સર્વેના નામે ગુમરાહ કર્યા, તમારે કેટલું નુકસાન સર્વે કરીને ગયા, આજ સુધી પાછા વળ્યા નથી. હમણાં કેપી સાહેબ ચૂંટણી આવી એના પહેલા પાણી કેનાલોમાં બંધ કરી અને બધા ખેડૂતો બધે બૂમાબૂમ કરી એટલે પાછું ચાલુ કરી. એમની આદત જ એવી કે એક વખત બંધ કરી તો મોગણી થાય એટલે ફેર ચાલુ કરો. આવું ક્યારે ના આવું છે. ખેડૂતો પોતાનો હક છે કે ચૂંટણી પર તો ઉપયોગ કરવો, આવું ના આવું છે. ખેડૂતોને ન્યાય મળવો. ત્યારે અન્યાય સામે આપ સૌ સમજો છો ત્યારે આ દોઢ ગામની ભૂમિ હર હંમેશા કાયમી જ્યારે શિક્ષણની જ્યોત જગાવી હોય તો દોઢ ગામેથી ક્યાંય હાઈસ્કૂલ નથી, ત્યારે પણ શિવાબા હોય દોઢ ગામ તમામ બે વિસ્તારના લોકો ભણવા આવતા હતા. અને શિવાબા તમારા પણ પચી ઘર છે ભૂરિયા પરિવારને, તમે પણ આજ પરિવારમાં આવ્યા છો એટલે પરિવારમાં ભૂરિયા પરિવારને પણ કહું છું કે તમે પણ હવે શિવાબાની પાઘડીની લાજ રાખશો એવી પણ વિનંતી કરું છું. ત્યારે આપ સૌને હા છે ને રાજુબા, ભલા વખાણા ભૂરિયા વેચીને ખાધું ભાત ગણેશભાઈ. એટલે આપ સૌને વિશેષ ના કહેતા, રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને રોળી રાખ્યા, મારા રામને રોળી રાખ્યા, એવા હનુમાનજી રામના વનવાસમાં ચૌદ ચૌદ વર્ષ સુધી સાથે હતા, એવા આપ સૌ કોંગ્રેસના ગેનીબેનના હનુમાન બનીને સાતમી તારીખ સુધી મતદાન કરાવો અને વિજયનો વરઘોડો નીકળે, અબીલ ગુલાલ ઉડે અને જશના ભાગીદાર બનાસકાંઠાની અઢારે આલમ થાય. એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.